હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, જેમાં અમે લઈને આવીએ છીએ અવનવી વાર્તાઓ, કવિતાઓ અને સુવિચારો. અમારો ધ્યેય ફક્ત એટલો જ છે કે અમારા શબ્દથી તમારા લોકોની જિંદગી સુધરી શકે એવી વાતો લઈને અહીં અમે આવીએ છીએ. જોકે આજકાલ તો વ્યક્તિનું મૂલ્યાંકન ઓછું થઈ ગયું છે, પણ પ્રયત્ન એવો રહે છે કે વ્યક્તિનું મૂલ્યાંકન વધે એના માટે નવું નવું લાવતા રહીએ. મહેનત ફક્ત એટલી જ કરવાની છે કે તમને જો અમારા સુવિચાર, અમારી વાર્તા અથવા અમારા કોઈ પણ શીર્ષક પરથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો તમે તમારા જીવનમાં ઉતારજો અને તમારા મિત્રો, પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો ફક્ત એટલો જ ધ્યેય છે કે અમારી કોઈ પણ રચનાથી તમારા જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થઈ શકે અને આવતી ખુશીને તમે અમારી રચના દ્વારા વ્યક્ત કરી શકો. આજની રચનાનું શીર્ષક છે નવી દિશા જૂનો સંબંધ. આકાશ. જૂના સંબંધમાં જ નવી દિશા મળી છે. એ દિશાથી મને અનોખી રાહત મળી છે. થોડા દિવસ પહેલા થયેલી નોકઝોકને કારણે અમુક પરિસ્થિતિ અસ્તવ્યસ્ત થઈ ગઈ હતી, જેના લીધે અમારું બંનેનું મન ડગી ગયું હતું. અડધી રાત્રે એનાથી બોલાઈ ગયું કે હું કાલે તને ફોન નહીં કરું, કેમ કે મારો વાંક હતો અને બોલાઈ ગયું. પણ એણે વચન આપ્યું હતું કે આ શબ્દ હું ગમે તેટલા ગુસ્સામાં હોય તો પણ નહીં બોલું. મારે એને કંઈક સજા આપવી હતી. એ સજામાં પણ હું સક્ષમ ન રહી, કેમ કે ખબર નહીં એ વ્યક્તિ જ એવો છે કે હું એને સજા આપી જ નથી શકતી. હું વિચારું કે મારે બોલવું નથી અને ઝઘડો કર્યો હોય ત્યારે હું વિચારું કે મારે સામેથી બોલવું નથી, પણ ખબર નહીં મારાથી જ રહેવાય ન રહેવાય. કાં તો હું સામેથી કોલ કરી દઉં, કાં તો એ મને કોલ કરે. હંમેશા અવારનવાર આવું ચાલતું રહેતું. પછી મેં એને કાલે રાત્રે કીધું કે જો આપણી વચ્ચે સમાધાન કરાવી શકે એવું કોઈ વ્યક્તિ નથી અને એવા કોઈ વ્યક્તિની આપણે જરૂર નથી, એટલે આપણો સંબંધ આપણે જ સાચવવાનો છે. એટલે આપણે ઝઘડો કરવાનું ઓછું કરી દઈએ તો વધારે સારું. કેમ કે તમને રાત્રે ઝઘડો થયો હોય તો સવારે ખબર પણ ના હોય કે આ ભૂલ હતી અને મારી ભૂલ હોય ત્યારે પણ મને તો અઠવાડિયા સુધી અફસોસ થયા કરે કે મેં આવું ના કર્યું હોત તો સારું હતું, આમ કર્યું એટલે હવે આમ થશે, આવું બધું થયા કરે. અને આની અસર મારા સ્વાસ્થ્યમાં ઘણું નુકસાન કરતી હતી. એટલે મેં એવું નક્કી કર્યું કે હવે એવું ગમે એ વાતે ઝઘડો નહીં કરું, ગમે એ વાતને પકડીને બેસીશ નહીં, જે હોય તે જતું કરીશ. બોલીશ અમુક વખત, પણ દર વખતે નહીં, કેમ કે બોલીને બગાડવું એના કરતાં એને ખબર પડી જવી સારી કે મને આ વસ્તુ નથી પસંદ, તો એ બીજી વખત ના કરે. બસ મારે તમને આ ટોપિકમાં પણ એટલું જ જણાવવાનું છે કે જેમ બને તેમ ત્રીજા વ્યક્તિને તમારા સંબંધમાં પ્રવેશ ન થવા દો. કેમ કે તમારા બંને વચ્ચે ઝઘડો થયેલો હશે તો એ જલ્દી સારો થઈ જશે, પણ કોઈ ત્રીજા વ્યક્તિના લીધે ઝઘડો થયો હશે તો એ ઝઘડો વધતો જશે અને એનું કારણ છેલ્લે એ જ આ વધશે કે હવે આ સંબંધમાં પહેલાં જેવી મીઠાશ નથી રહી. આવું ન થાય એના માટે તમારે તમારા સંબંધની તકલીફ જાતે જ સારી કરવી પડશે. મને સમજદાર બનાવનાર વ્યક્તિ એટલે મારું પ્રિય પાત્ર. એનો હું જેટલો આભાર માનું એટલો ઓછો છે. પણ કહેવાય છે ને કે પોતાના હોય એ પોતાનું માનીને જ કંઈક કરતા હોય, એટલે એનો આભાર માનવો જરૂરી નથી. હું જ્યારે જ્યારે આભાર માનું છું ત્યારે મને કહે છે કે મને સોરી ને thank you જરૂરની નથી. અને આ જ વાત મને એની ખૂબ જ ગમે છે. નવી દિશા અમારા વચ્ચે નવો સ્નેહ જગાડે એટલી જ ભગવાનને પ્રાર્થના. લિખિતન ક્રિઝાબી મોણપરા કવિશા.